આમ તો શિડ્યુલ ટ્રાઇબ એરિયામાં આદિવાસીઓની જમીન ગેર આદિવાસીઓ નથી લઈ શકતા, પરંતુ કેટલાક ભેજાબાજો યુક્તિ પ્રયુક્તિથી એકબીજાના મેળા પીપળામાં એક સરખી મોડસ ઓપરેન્ડીથી સરકારી ચોપડે ખેતીલાયક જમીનને બિનખેતી તરીકે પ્રસ્થાપિત કરી સરકારના પ્રીમિયમની ઉચાપત કરી કૌભાંડ કરે છે. જે આવું એક મામલો દાહોદમાં પણ સામે આવ્યો છે. શું છે સમગ્ર મામલો, જોઈશું આ રિપોર્ટમાં. દાહોદ શહેરમાં કેટલાક ભેજાબાજો બે અલગ અલગ રેવન્યુ સર્વે નંબરોમાં પોતાના મળતિયાઓ સાથે એક સરખી રીતે બોગસ હુકમોના આધારે ખેતીલાયક જમીનને બિનખેતી તરીકે પ્રસ્થાપિત કરી બારોબાર પ્લોટિંગ કર્યા બાદ વેચાણ કરી સરકારના પ્રીમિયમની ચોરી કર્યા હોવાનું પોલીસને સામે જાણવા મળ્યું હતું. ત્યારબાદ પોલીસે આ સમગ્ર મામલે તપાસ કરતા તપાસના અંતે 3 ઈસમો સામે બે જુદી જુદી ફરિયાદ કરતા બિલ્ડર લોબીમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. સાથે સાથે આ કેસમાં પોલીસે અન્ય બે ઈસમોના નામ પણ આ તપાસમાં ખુલવા પામ્યા છે. આપણે જણાવી દઈએ કે દાહોદ શહેરના રળિયાતી હોળી આંબા ખાતે આવેલી રેવન્યુ સર્વે નંબર 376/1/1/4 વાળી જમીનમાં દાહોદ શહેરમાં રહેતા શેષવ નામક ઈસમે તેના અન્ય એક સાગીરથ હારૂન પટેલ ઉર્ફે કડક રહેવાસી ઘાંચીવાડા સાથે મળી પ્રાંત અધિકારીનો ખોટો હુકમનો સાચા તરીકે રજૂ કરી ખેતીલાયક જમીનને બિનખેતી તરીકે પ્રસ્થાપિત કરી સરકારશ્રીને પ્રીમિયમની રકમનું નુકસાન કરાવી આ જમીનને બારોબાર વેચાણ કરી દીધા હતા. જે બાબતે અરજી થયા બાદ આ સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. જે બાદ પોલીસે આ સમગ્ર મામલે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં ખરાઈ કરતા આ ખરાઈના અંતે પ્રાંત અધિકારીનો ખોટો હુકમના આધારે આ સમગ્ર પ્રકરણ આશ્રય હોવાનું સામે આવતા આ મામલે પ્રાંત અધિકારી NB રાજપૂતના ફરિયાદના અંતે દાહોદ પોલીસે આ ઉપરોક્ત મામલામાં હારૂન પટેલ તેમજ આ મુખ્ય ભેજાબાજ શેષવ સામે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે આ કેસમાં પણ અન્ય બે ઈસમોના નામ ખુલવા પામે છે. ત્યારે બીજી તરફ ત્યારે ઉપરોક્ત ભેજાબાજો પૈકી શેષવે દાહોદ કસ્બા વિસ્તારના જકરિયા મહેમૂદ ટેલર સાથે મળી બીજા એક આ જમીન પ્રકરણમાં દાહોદ શહેરના કસ્બા વિસ્તારમાં આવેલી રેવન્યુ સર્વે નંબર 303, 305, 306 નંબરમાં ખેતીલાયક જમીનને બિનખેતી તરીકે પ્રસ્થાપિત કરી બોગસ બિનખેતીના હુકમના કાગળો બનાવી તેને સાચા તરીકે રજૂ કરી રેવન્યુ હેડે નામ દાખલ કરાવ્યું હતું. આ સર્વે નંબરમાં પ્લોટિંગ કરી મકાનો પણ બનાવી બારોબાર વેચાણ કર્યું હોવાનું પોલીસને અરજી મળતા આ મામલે પોલીસે કલેક્ટર કચેરી તેમજ જિલ્લા પંચાયતમાં રેકર્ડની ખરાઈ કરતા મોકલતા આ પ્રકરણમાં બોગસ હુકમના આધારે ખેતીલાયક જમીનને બિનખેતી તરીકે પ્રસ્થાપિત કરી વેચાણ કર્યા હોવાનું પોલીસ તપાસમાં સામે આવતા આ મામલે જિલ્લા પંચાયત કચેરીના ચીટનીસના ફરિયાદના આધારે દાહોદ પોલીસે જકરિયા મહેમૂદ ટેલર, શેષવ પરીખ તેમજ અન્ય બે વ્યક્તિઓ સહિત 4 ઈસમો સામે ગુનો દાખલ કર્યો હોવાનું સામે આવ્યું છે.
Dahod town A division police station और Dahod town B division police station, दोनों में एक एक ऑफेंस रजिस्टर हुआ है। बी डिवीजन में कल रात को और ए डिवीजन में आज मॉर्निंग में। दोनों की मॉडस ऑपरेंडी सेम प्रकार की है। जो एग्रीकल्चर लैंड है उसका नॉन एग्रीकल्चर लैंड NA का डुप्लीकेट हुक्म बना है और दोनों में फरियादी गवर्नमेंट की ओर से, डीडीओ के साहब की ओर से इंचार्ज चिटनीस और कलेक्टर साहब की ओर से एसडीएम साहब फरियादी बने हैं। दोनों में जो लैंड है उसका बोगस एनए करके, उसका प्लॉटिंग करके अलग अलग लोगों को बेचा गया है और बेचने की तजवीज़ अभी भी जारी है। उसके लिए हमें अर्जी मिली थी, एप्लीकेशन, उसकी हमने प्राथमिक जांच की और जांच का जो रिपोर्ट निकला उसमें ऐसा प्रस्तावित हुआ कि जो हुक्म है एनए का, जो जावक नंबर का, जो डॉक्यूमेंट वाला, वो हमने वेरीफाई करवाया असली कचहरी में, तो ऐसा कोई हुक्म बना ही नहीं था। तो प्राथमिक तौर पर ऐसा लगा कि प्रीमियम ना भरना पड़े, प्रीमियम की चोरी करने के लिए ये पूरी की तरकीब रची गई हो, ऐसा दिखता है। दोनों में आरोपी है, उसमें एक कॉमन आरोपी है शैशव परीख और अलग अलग आरोपी है, एक जकरिया मोहम्मद टेलर और एक हारून पटेल, और दोनों में कॉमन आरोपी शैशव परीख करके है, जो अभी प्राथमिक जांच में मेन कल्प्रिट हो ऐसा लग रहा है। और दो नाम भी हमें मिले हैं जिसकी जांच हम आगे कर रहे हैं। हम आपके माध्यम से वो भी कहना चाहते हैं कि दाहोद में ऐसा कोई अगर लैंड का मामला आपके सामने आता है तो आप इसके लिए हमारी कचहरी पे, डीडीओ साहब की कचहरी पे या डीएम साहब की कचहरी पे जाके इसकी एप्लीकेशन दे सकते हैं, ताकि उसकी प्राथमिक जांच करके जो भी तथ्य सामने आए उसके मुताबिक हम कायदे से कार्रवाई कर सकें।
ત્યારે પોલીસની પ્રારંભિક તપાસના જણાવ્યા અનુસાર આ કેસમાં વધુ સર્વે નંબરોમાં બોગસ ઓર્ડર થયા હોવાનો બહાર આવવાની પ્રબળ આશંકા હાલના તબક્કે જોવાઈ રહી છે. ત્યારે આ મામલે આવનારા સમયમાં હજુ કેટલાક લોકો આ પ્રકરણમાં સંડોવાયેલા હશે તેની તપાસ પણ Dahod police દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે દાહોદ શહેર ઉપરાંત આજુબાજુના વિસ્તારોમાં જે આદિવાસી સમાજના જે 73AA વાળી જમીનો છે, આમાં બિનખેતીના જે બોગસ હુકમોના આધારે કેટલાક આવા તત્વો દ્વારા કૌભાંડ આચરવામાં આવે છે. આ તમામ બાબતે Dahod police હવે એક એક કરીને સર્વે નંબરો પર તપાસ હાથ ધરી રહી છે અને સાથે સાથે આ મેળા પીપળામાં રહેનાર અધિકારીઓ તેમજ આ અન્ય જે વચેટિયાઓ છે, આ તમામ સામે આવનારા સમયમાં Dahod પોલીસનો ગાળિયો કસાશે તેમાં કોઈ બેમત નથી. આ વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.